ઉત્સવધામમાં વડતાલમાં મહાશિવરાત્રી નિમિત્તે દેવો સમક્ષ અગિયારસો કિલો શક્કરિયા ઉત્સવ ઉજવાયો. સવારે આઠથી છ વાગ્યા સુધી હજારો હરિભક્તોએ દર્શનનો લાભ લીધો. સવારે મંદિરના પ્રવેશદ્વાર આચાર્ય મહારાજે શિવપૂજા કરી. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના ઉત્સવધામ વડતાલ સ્વામિનારાયણ મંદિરમાં તારીખ છવ્વીસમી ને બુધવારે મહાશિવરાત્રીના શુભ પર્વે મંદિરમાં બિરાજતા દેવો સમક્ષ વડોદરાના કૃષ્ણકાંતભાઈ શાંતિલાલભાઈ પટેલ તથા પરિવારના યજમાન પદે અગિયાર કિલો શક્કરિયા ઉત્સવ ભારે હર્ષોલ્લાસ સાથે સવારે આઠથી સાંજે છ કલાક દરમિયાન ઉજવાયો હતો. શિવરાત્રીના પર્વે હજારો હરિભક્તોએ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. સક્કરિયા ઉત્સવની માહિતી આપતા કોઠારી ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામીએ જણાવ્યું હતું કે ભગવાન શ્રી સ્વામિનારાયણે પોતાના આશ્રિતોને શિવ, ગણપતિ, પાર્વતી, સૂર્ય અને વિષ્ણુ એમ પાંચ દેવોની પૂજા કરવાની શિક્ષાપત્રીમાં આજ્ઞા કરી છે. મહાશિવરાત્રીના દિવસે મંદિરના પ્રવેશ દ્વારે આવેલા પ્રસાદીના શિવગણનું આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજે પૂજન અર્ચન કર્યું હતું. જ્યારે રાત્રિના આઠથી બાર વાગ્યા સુધી શિવ પૂજા, દુગ્ધાભિષેક, લઘુરુદ્રીના પાઠ કરવામાં આવ્યા હતા. મંદિરમાં બિરાજતા દેવોને અગિયારસો કિલો સક્કરિયા ધરાવી સક્કરિયા ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. આ ઉપરાંત મંદિરમાં બિરાજતા દેવોને વિશેષ શણગાર ધરાવવામાં આવ્યા હતા. વડતાલ મંદિરના ચેરમેન દેવપ્રકાશ સ્વામીની પ્રેરણાથી વડોદરાના કૃષ્ણકાંતભાઈ શાંતિલાલભાઈ પટેલ તથા પરિવાર દ્વારા આ યજમાન પદ સહર્ષ સ્વીકારવામાં આવેલું હતું. સમગ્ર ઉત્સવનું સંચાલન શ્યામ વલ્લભ સ્વામી તથા કાર્યકર્તાની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau report Sachin Pandya.